હેલો મિત્રો, કેમ છો? મજામાં? આજે આપણે બનાવવાનો છે એકદમ સરસ મજાનો ટેસ્ટી ટેસ્ટી નવો નાસ્તો. નવો નાસ્તો બનાવવા માટે આપણે એક વાટકી ભરી અને સોજી લઈ લીધી છે. તમે જોઈ શકો છો, આ સોજી લીધી છે એક વાટકી ભરી અને મેં ધાણા મરચાંની પેસ્ટ બનાવી છે, થોડોક એવો પાલક નાખીને. પછી આ આપણે એક પેસ્ટ બનાવી છે, ગાજર લીધું છે અને થોડું પાણી નાખી અને પીસી લીધું છે. ગાજરની પેસ્ટ રેડી છે, ધાણા મરચાંની પેસ્ટ રેડી છે. આપણે એક વાટકી સોજી લીધી છે, એક વાટકી એટલી આપણે અમૂલ છાશ નાખવાની છે. મોરી છાશ તમે કંઈ પણ ઘરનો હોય એ નાખી શકો છો. હવે સોજીને આપણે છાશ નાખ્યા પછી એને મિક્સ કરી દઈશું. એક વાટકી સોજી, એક વાટકી છાશ, જરૂર પડશે પછી નાખીશું. આપણે સોજીને પહેલાં મસ્ત ફૂલવા દેવાની છે. થોડું આપણે હજી નાખીશું. ખીરું કેવું રાખવું છે એ હું તમને અગાડી બતાવી દઈશ. હવે આપણી સોજી મિક્સ થઈ ગઈ છે, તો આપણે આને 10 મિનિટ સુધી પલવરા દેવાનું છે. ઢક્કણ ઢાંકી દઈશું અને મળીએ 10 મિનિટ પછી. સોજી આપણી સરસ પલળી અને રેડી થઈ ગઈ છે. તમે જોઈ શકો છો, મસ્ત આપણી સોજી રેડી છે. તો આપણે સોજીનું બેટર બે વાટકીમાં પહેલાં અલગ અલગ લઈ લેવાનું છે. બે વાટકીના અંદર લઈ લઈશ. હવે આપણે આ અંદર ગ્રીન નાખીએ છીએ પેસ્ટ, ઓરેન્જ પેસ્ટ. હવે આપણે આ જે સફેદ બેટર છે એના અંદર થોડુંક એવું આપણે પાણી નાખવું પડશે, કેમ કે આપણે આના અંદર પેસ્ટ નાખી છે એટલે ઢીલું થઈ જાય. ત્રણેયના અંદર થોડું થોડું આપણે મીઠું નાખી દેવાનું છે. ઓરેન્જના અંદર થોડુંક એવું લાલ મરચું નાખું છું. હવે આપણે વાટેલું આદું અને લસણ લીધું છે, એ પણ આપણે થોડું થોડું નાખી દઉં છું. નાસ્તો બનાવવો છે પણ આપણે જોઈએ છીએ ટેસ્ટી. આ સફેદના અંદર નાખી દઈશું. થોડું થોડું ત્રણેયના અંદર આપણે તેલ નાખી દઉં છું, સિંગ તેલ છે. હવે આપણે ત્રણેય બેટરને આવી રીતે સરસ મજાના મિક્સ કરી લેવાના છે. સફેદ થઈ ગયું છે. હવે આપણે ગ્રીન સરસ મજાનું મિક્સ કરી લેશું. ગ્રીન સરસ રેડી થઈ ગયું છે. તો હવે આપણે ઓરેન્જ, ત્રણેય પેસ્ટ સરસ રેડી થઈ ગઈ છે. તો એને ફૂલવા માટે થોડુંક થોડુંક આપણે ઈનો નાખું છું, એટલો એક ચપટી ચપટી. ત્રણેયના અંદર સેમ ભાગે નાખી દેવાનું છે. પછી આવી રીતે ત્રણે આપણે ફેટી લેશું સ્ટેપ બાય સ્ટેપ. મિત્રો, આ બધું કરતે થોડી વાર લાગે, પણ ખાવામાં એકદમ નવું અને સરસ લાગે. ચલો, હવે આપણે પ્લેટ રેડી કરી દઈશું. પ્લેટમાં થોડું એવું આપણે તેલ લગાવી દેવાનું છે. હાથથી સરસ મજાનું આવી રીતે રેડી કરી દેવાનું પ્લેટ. હવે આપણે ઇડલીના અંદર આવી રીતે ઓરેન્જ મૂકી દઉં છું. હવે આપણે ગ્રીન, સફેદ, બહુ વધુ બી નહીં ભરી દેવાનું, કેમ કે આ પાછી ફૂલશે. ટોકરીના અંદર પાણી મૂકી દીધું છે. પછી આપણે આવી રીતના પ્લેટ મૂકી દેવાની છે. 10 મિનિટ ઢાંકી દઈશું. આપણી કલરફુલ ઇડલી બની અને રેડી થઈ ગઈ છે. તમે જોઈ શકો છો, મસ્ત મજાની ફૂલીને જારીદાર થઈ ગઈ છે. તો હવે આપણે આને બહાર કાઢી દઈશું અને ઠંડુ પડવા દઈશું. તમને ચેક કરી બતાવી દઈશ. મસ્ત રેડી થઈ ગઈ છે. ડીશને બહાર કાઢી લેશું. વધેલા કેરામાંથી મેં આવી રીતના મસ્ત મજા નાના નાના રમકડા બનાવી દીધા છે, બાળકો ખુશ થાય એના માટે. આ પણ હું કરી લઈશ થોડી વાર, 10 મિનિટ સુધી. આ નાસ્તો પણ આપણો થઈ ગયો છે. તમે જોઈ શકો છો, મસ્ત મજાનો.
Jana Gana Mana Adhinayaka Jaya He Bharat Bhagya Jana Gana Mana Adhinayaka Jaya He Bharat Bhagya Vidhata.
મિત્રો, અમારી વિડીયો, અમારી મહેનત સારી લાગી હોય તો પ્લીઝ એક લાઈક કરજો, દોસ્તોની અંદર શેર કરજો.